શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કારતક સુદ એકાદશી, જેને આપણે પ્રબોધિની એકાદશી કહીએ છીએ, એની વ્રત કથા અને મહિમા સાંભળીશું.
જેને આપણે દેવઉઠી એકાદશી પણ કહીએ છીએ. દેવઉઠી એકાદશીનું વિશેષ મહત્વ છે. આ તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે.
શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે અર્જુન, હું તને મુક્તિ આપનારી પ્રબોધિની એકાદશી વિશે નારદજીએ જે બ્રહ્માજીને પૂછ્યું હતું એ કહું છું, તે તું સાંભળ. એકવાર નારદજીએ બ્રહ્માજીને પૂછ્યું, હે પિતા, પ્રબોધિની એકાદશીના વ્રતનું ફળ શું હોય છે? આપ કૃપા કરીને વિસ્તારથી એ બધું મને કહો. બ્રહ્માજી બોલ્યા, હે પુત્ર, જે વસ્તુ ત્રિલોકમાં મળવી દુષ્કર છે એ વસ્તુ પણ કારતક માસના શુક્લ પક્ષની એકાદશીના વ્રતથી મળી જાય છે. આ વ્રતના પ્રભાવથી પૂર્વજન્મમાં કરેલા અનેક ખરાબ કર્મો ક્ષણવારમાં નષ્ટ થઈ જાય છે. હે પુત્ર, જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક આ દિવસે થોડું પણ પુણ્ય કરે છે એમના પિતૃઓ વિષ્ણુલોકમાં જાય છે. બ્રહ્મ હત્યા જેવા મહાન પાપ પણ પ્રબોધિની એકાદશીના દિવસે રાત્રિ જાગરણ કરવાથી નષ્ટ થઈ જાય છે. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે કારતક માસની પ્રબોધિની એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. જે મનુષ્ય એકાદશીનું વ્રત કરે છે એ ધનવાન, બળવાન, તપસ્વી તથા ઇન્દ્રિયોને જીતનાર બને છે, કારણ કે એકાદશી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. આ એકાદશીના દિવસે મનુષ્ય ભગવાનના આશીર્વાદ મેળવવા માટે દાન, તપ, હોમ વગેરે કરે છે. આવું કરવાથી અક્ષય પુણ્ય મળે છે. આથી વિધિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ એકાદશીનું વ્રત કરનારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સંકલ્પ કરવો જોઈએ અને પૂજા કરવી જોઈએ. રાત્રે ભગવાનની સમીપ કથા કીર્તન કરતા રાત વિતાવવી જોઈએ. પ્રબોધિની એકાદશીના દિવસે પુષ્પ, અગર, ધૂપ વગેરેથી ભગવાનની આરાધના કરવી જોઈએ. ભગવાનને અર્ઘ્ય આપવો જોઈએ. એનું ફળ તીર્થ અને દાન વગેરેથી કરોડો ગણું અધિક હોય છે. સફેદ અને લાલ કરેણના ફૂલોથી, દુર્વાકારથી, સમીપત્રથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે એ આવાગમનના ચક્રમાંથી છૂટી જાય છે. આ પ્રમાણે રાત્રે ભગવાનની પૂજા કરીને પ્રાતઃકાળે સ્નાન કરી ભગવાનની પ્રાર્થના કરતા ગુરુની પૂજા કરવી જોઈએ અને સદાચારી ચરિત્ર બ્રાહ્મણોને દક્ષિણા આપીને પોતાનું વ્રત છોડવું જોઈએ. જે મનુષ્ય ચાતુર્માસના વ્રતમાં કોઈ વસ્તુનો ત્યાગ કર્યો હોય તેને આ દિવસથી એ વસ્તુનું ગ્રહણ કરવું જોઈએ. જે માણસ પ્રબોધિની એકાદશીના દિવસે વિધિપૂર્વક વ્રત કરે છે એમને અત્યંત સુખ મળે છે અને અંતે વિષ્ણુ લોકમાં જાય છે.
હવે સાંભળીશું કથા.
એકવાર માતા લક્ષ્મીજીએ ભગવાન વિષ્ણુને કહ્યું, હે ભગવાન, તમે દિવસ રાત જાગતા રહો છો, પરંતુ તમે જ્યારે સૂઈ જાઓ છો ત્યારે લાખો કરોડો વર્ષો સુધી સૂઈ રહો છો અને તે સમયે તમે બધા જીવોનો નાશ કરો છો. લક્ષ્મીજીની આ વાત સાંભળી ભગવાન વિષ્ણુએ કહ્યું કે તમારી વાત યોગ્ય છે. તેથી આજથી હું દર વર્ષે 4 મહિના હું સૂઈ જઈશ. મારી આ ઊંઘ કયામતના દિવસો દરમિયાન ટૂંકી ઊંઘ અને મહાન ઊંઘ કહેવાશે. આ સમય દરમિયાન જે પણ ભક્ત મારા શયન સ્થાનનો વિચાર કરીને મારી સેવા કરશે તેના પર હું સદાય પ્રસન્ન રહીશ અને તમારી સાથે તેમના ઘરમાં રહીશ.
બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.